નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યારે મિત્રો મોટા નેતાની હત્યા. વિગતવાર વાત કરવામાં આવે તો શિવસેનાના શિંદે જૂથના નેતાની હત્યા. તો મિત્રો, આપને જણાવી દઈએ કે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના ત્યારે મિત્રો શિવસેનાના એટલે કે શિંદે જૂથના ત્યારે નેતા અશોક ખોટીનું ત્યારે ગુમ થયાના બાર દિવસ બાદ તેમની લાશ મળી આવી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ગુજરાતના પ્રેરણા નજીક સરિયા ગામમાં એક બંધ પડેલી ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે પથ્થરની ખાણમાં તેમની કાર સહિત લાશ ત્યારે મળી આવતા ગડબડાટ મચી ગયો હતો. ડાહાણી તાલુકાના ત્યારે વિધાનસભા સંગઠ ત્યારે અશોક ગોટીનું ત્યારે મિત્રો અપહરણ કરીને હત્યા કરવામાં આવવાનો મામલો એકત્રીસ જાન્યુઆરીએ ત્યારે મિત્રો સામે આવ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.